અને હવે આગળ વાત, દવા પણ નકલી. ખાદ્ય પદાર્થ બાદ હવે દવામાં પણ ભેળસેળની શરૂઆત થઈ ચૂકી છે. અમદાવાદ, વડોદરા અને સુરતમાં થઈ રહ્યું છે નકલી દવાનું વેચાણ. બીમારીથી છુટકારો મેળવવા જે લોકો દવા લઈ રહ્યા છે તે દવા પણ હવે ભેળસેળવાળી આવી રહી છે. આ ટેબ્લેટમાં ચોકનો પાવડર ભેળવવામાં આવે છે. ગુજરાતમાં નકલી દવાઓનું વેચાણ થતું હોવાની બાતમી મળતા ફૂડ એન્ડ ડ્રગ વિભાગે અમદાવાદ, સુરત, વડોદરા અને રાજકોટમાં મેડિકલ એજન્સીઓ ઉપર દરોડો પાડ્યો, જ્યાંથી કુલ સત્તર લાખની ડુપ્લિકેટ દવાનો જથ્થો ઝડપી પાડવામાં આવ્યો છે. રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ વિભાગના જણાવ્યા અનુસાર ટોરેન્ટ ફાર્માની કાય કાઇમોરલ ફોર્ટ અને ગ્લેક્સો કંપનીની ઓગમેન્ટી, આ સાથે ઇપ્કા કંપનીની ઝેરોડોલ અને બાયોસ્વિફ્ટની સિઝિકફેમ, આ સાથે પ્રિવિસ્કો કંપનીની ડાયક્લોપેરા જેવી જે અન્ય રાજ્યમાંથી આવતી ડુપ્લિકેટ દવાઓનો જથ્થો છે તે ઝડપાયો છે. પ્રાથમિક દ્રષ્ટિએ આ દવામાં ચોકનો પાવડર હોવાનું જાણવા મળી રહ્યું છે. આ નકલી દવાઓ અડધી કિંમતે અને બિલ વગર વેચવામાં આવતી હોવાનો પણ પર્દાફાશ થયો છે.
રાજ્યના નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર તો કટિબદ્ધ છે, પણ રાજ્ય સરકારનું ખોરાક ઔષધ નિયમન તંત્ર પણ સક્રિય છે. ગઈકાલે ચોક્કસ બાતમીના આધારે અમદાવાદ, સુરત, રાજકોટ અને વડોદરામાં આ જ વિભાગે ડુપ્લિકેટ દવાઓ પકડી પાડી છે. અલગ અલગ વિસ્તારોમાં રેડ કરવામાં આવી હતી, અલગ અલગ જિલ્લાઓમાં રેડ કરવામાં આવી હતી. તેમાંનું એક જે નામ આવી રહ્યું છે તે છે પારસ કેમિસ્ટ. પારસ કેમિસ્ટ અમદાવાદના બાપુનગરમાં ચામુંડા નગર છે, જ્યાં ધાર્મિક એપાર્ટમેન્ટની સામે પ્રથમ માળે આવેલી છે. કહેવાય છે કે અહીંયા પણ ડુપ્લિકેટ દવાઓ બનતી હતી. ચોક પાવડરથી આ દવાઓ બનાવી માર્કેટમાં સપ્લાય કરવામાં આવતી હતી. પણ આઈબી ફ્લાઇંગ સ્કોડને જ્યારે બાતમી મળી અને એક સાથે દરોડા પાડવામાં આવ્યા તો આ પારસ કેમિસ્ટમાંથી પણ ડુપ્લિકેટ દવાઓનો જથ્થો પકડી પાડવામાં આવ્યો છે. આપને જણાવી દઉં કે ખાસ કરીને વીસથી વધારે દવાઓના નમૂના લેવામાં આવ્યા છે, તેના સેમ્પલ લેવામાં આવ્યા છે. રાજ્ય સરકારના ખોરાક ઔષધ નિયમન તંત્ર દ્વારા પણ કડક ચેતવણી આપવામાં આવી છે કે રાજ્યના નાગરિકોને શુદ્ધ અને ગુણવત્તાયુક્ત દવાઓ મળી રહે તે માટે રાજ્ય સરકાર કટિબદ્ધ છે. કોઈ પણ ઈસમ આવી ડુપ્લિકેટ દવાઓ વેચતા હશે તો તેની સામે કડક કાર્યવાહી પણ કરવામાં આવશે. કેમેરામેન મલય દવે સાથે ભૌમિક વ્યાસ, ABP Asmita, બાપુનગર, અમદાવાદ.
તો અમદાવાદ ખાતે અરુણસિંહ અમેરા કે જે વટવામાં રહે છે અને શ્રી નિલેશ ઠક્કર કે જે અમરાવડીમાં રહે છે, તેઓના ઘરે કોઈપણ જાતના લાયસન્સ વગર વગર બિલે અન્ય રાજ્યોમાંથી આ બનાવટી દવાનો મોટો જથ્થો સંગ્રહ કરેલો હતો. ત્યાંથી લગભગ પંદર લાખ જેટલી કિંમતની આ બંને જગ્યાના ઘરેથી પંદર લાખ જેટલી દવાઓ જથ્થો જપ્ત કરેલ છે. આ ઉપરાંત આ લોકો અન્ય અમદાવાદ, રાજકોટ, બરોડા, સુરતમાં દવાના વેપારીઓને દવા વગર બિલે પચાસ ટકા ભાવથી વેચતા હતા. જેમાં અમદાવાદમાં પારસ કેમિસ્ટ જે વટવાના છે, ઓલકેર મેડિસિન વડોદરાના તથા શિવાય મેડિકો સુરત અને નિર્મળ મેડિકલ રાજકોટ, આ દુકાનોમાંથી પણ આ બનાવટી દવાઓની સ્ટ્રીપ મોટા માત્રામાં મળી આવેલ છે. આ જે બનાવટી દવાઓ છે એમાં જીએસકે કંપનીની એક ઓગમેન્ટિન કેપ્સ્યુલ જે એન્ટીબાયોટિક દવા છે એ બનાવટી હોવાનું જણાયેલ આવેલ છે તથા ટોરન્ટ ફાર્મની કાયમારોલ છે. આ ઉપરાંત અન્ય કંપનીઓની પણ બનાવટી દવાઓનો મોટો જથ્થો મળેલો છે. આ દવાઓમાં પ્રાથમિક દ્રષ્ટિએ જોઈએ તો એમાં ચોકનો પાવડર હોવાનું જણાઈ આવેલ છે અને આ દવા વગર બિલે રોકડેથી પચાસ ટકામાં વેચતા હતા અને કંપનીની દવાઓનું આબેહૂબ પેકિંગ કરીને અંદર એક્ટિવ ડ્રગના બદલે ચોક પાવડર ભરીને વેચવાનું એક બનાવટી દવાનું એક ષડયંત્ર કરેલું જાણવા મળેલ છે. આ વ્યક્તિઓ આ દવા ક્યાંથી લાવતા હતા, કોને કોને વેચતા હતા, કેટલા સમયથી કરતા એની